સુરત શહેરના નાના વરાછા ખાતે આવેલ કૌશલ વિદ્યાભવન દ્વારા રવિવાર અને સોમવારના 2 દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને દિવસ દરમિયાન પ્રાથમિક વિભાગ દ્વારા સ્પંદન the Radiance of Talent and Knowledge નામે વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમ વરાછા વિસ્તારમાં આવેલ સરદાર સ્મૃતિ ભવન ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સામાજિક અગ્રણી વલ્લભભાઈ સવાણી, નિવૃત્ત એસીપી જે.એમ. પટેલ, જિલ્લા યુવા વિકાસ અધિકારી રાધિકાબેન લાઠિયા તેમજ અગ્રણી મહાનુભાવો એવા સવજીભાઈ વેકરિયા, રામજીભાઈ માંગુકિયા, ડોક્ટર ઘનશ્યામભાઈ પટેલ જેવા સામાજિક અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તેમની ઉપસ્થિતિની વચ્ચે શાળાના ભૂલકાઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં ધોરણ 1થી 8ના દરેક બાળકોને આવરી લેવામાં આવ્યા હતા અને કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શાળામાં ભણતા દરેક બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને ઉજાગર કરવા માટેનો યોગ્ય મંચ મળી રહે તે માટેનો હતો. આ કાર્યક્રમમાં સોશિયલ મીડિયા અવેરનેસ, શ્રી રામ શ્રી કૃષ્ણના જીવનના પ્રેરણાદાયી પ્રસંગો તેમજ રિસ્પેક્ટ your parents જેવી વિવિધ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી, જે કૃતિઓએ સૌના દિલ જીતી લીધા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને વાલીઓએ બાળકોની વિવિધ કૃતિઓને વધાવી હતી.
મારું નામ રિદ્ધિ ગઢિયા છે. હું કૌશલ વિદ્યા ભવનમાં પ્રિન્સિપલ તરીકેની ફરજ બજાવું છું. આપણે અહીંયા વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરેલ છે, જે ટોટલ 2 દિવસનું છે અને ચાર સ્લોટમાં ડિવાઈડ કરેલું છે. આશરે 1500 જેટલા બાળકોએ આમાં ભાગ લીધેલો છે. અને આ વાર્ષિક ઉત્સવનો મુખ્ય હેતુ એ છે કે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિ જે છે એ બહાર આવે. અને એક પ્લસ પોઈન્ટ એ છે કે આમાં અમે સિલેક્ટેડ બચ્ચાઓને સ્ટેજ પર નથી લાવ્યા, પણ અમારી એન્ટાયર સ્કૂલ જે છે, પ્રાઇમરી સેક્શન, એના બધા જ બાળકોએ પાર્ટિસિપેટ કર્યો છે. Whole class on the stage. ઘણી બધી એવી કૃતિ છે જેમાં મુખ્યત્વે સોશિયલ મીડિયા અવેરનેસ, કે આજકાલ બધા બાળકો જે છે એ મોબાઈલના એડિક્ટ થઈ ગયા છે, તો એના સાઈડ ઇફેક્ટ શું છે અને એના એડવાન્ટેજ શું છે એ બતાવ્યું. પ્લસ અત્યારે એક પેરેન્ટ્સ માટે અમે લોકોએ એક્ટ કરી હતી, ગ્રાન્ડ પેરેન્ટ્સ માટે, કે અત્યારે જે બાળકો છે પોતાના પેરેન્ટ્સને ઓલ્ડ એજ હોમમાં મૂકી આવે છે, તો એ નહીં હોવું જોઈએ. જ્યારે એ લોકો જ્યારે ઘરડા થશે, જો એવું જ એમના બાળકો એમની સાથે કરશે તો એમને કેવું લાગશે? એક એવો સોશિયલ મેસેજ આપતો એક્ટ હતી, એ પણ બધાને બહુ ગમી. પછી ત્યાર પછી અમે લોકોએ વધારે કલ્ચરલ ઇવેન્ટ ઉપર વધારે ફોકસ કર્યો છે કે જેથી કરીને આપણા બાળકો જે છે એ આપણી ભારતીય સંસ્કૃતિને શીખે.